નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે મિત્રો, ભાવનગર અને સોમનાથ હાઈવે પર ગમખ્વાર અકસ્માત, ડમ્પરમાં ઘૂસી ગઈ ખાનગી બસ, 6ના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો, ભાવનગર અને સોમનાથ નેશનલ હાઈવે પર ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. મિત્રો, રોડની સાઈડ પર પાર્ક કરેલા ડમ્પર પાછળ સુરતથી રાજુલા જઈ રહેલી ખાનગી બસ ઘૂસી ગઈ હતી. મિત્રો, જેમાં બસમાં સવાર 6 લોકોના મૃત્યુ નીપજ્યા હતા અને 15થી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. મિત્રો, ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.